નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. છોટાઉદેપુર બ્રેકિંગ ન્યૂઝ. નસવાડી નાયબ કાર્યપાલક ઇજનેર કચેરી ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. ડેપ્યુટી ઇજનેર સંતોષ વસાવાએ કર્યું રાષ્ટ્રધ્વજનું અપમાન. રાષ્ટ્રધ્વજ ફરકાવવાના પ્રોટોકોલનો કર્યો ભંગ. ડેપ્યુટી ઇજનેર સંતોષ વસાવા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવાનું ચૂક્યા. રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગીતનું ગાન કરવાનું પણ ચૂક્યા. નાયબ કાર્યપાલક ઇજનેર કચેરી ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવવા માત્ર ત્રણ વ્યક્તિ જ હાજર રહ્યા. બે નિવૃત્ત અધિકારી તેમજ ડેપ્યુટી ઇજનેર સંતોષ વસાવા રહ્યા હાજર. રિપોર્ટર ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો તેમજ બેલ આઇકન જરૂરથી દબાવજો.